જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે કર્તવ્ય નિષ્ઠાની. વાત છે અઢારસો પંચ્યાસીની. એ સમયે પુનાની અંદર ન્યૂ ઇંગ્લિશ સ્કૂલનો એક સુંદર મજાનો સમારોહ હતો. આ સમારંભની અંદર મોટા મોટા વ્યક્તિઓ આવવાના હતા. તે સમયે સ્વાગત સમિતિએ નક્કી કર્યું, બધા સ્વયંસેવકો, વિદ્યાર્થીઓને અલગ અલગ કામની સોંપણી કરવામાં આવી. એમાં એક વિદ્યાર્થીને એ સભાખંડની સામે કોઈ પણ મહેમાન આવે ત્યારે તેમનો નિમંત્રણ પત્ર બતાવે તો જ અંદર આવવા દેવાનું કામ આપવામાં આવ્યું. આ કામ ખૂબ કઠિન હોય છે. એક વિદ્યાર્થીએ હોંશે હોંશે કામ સંભાળી લીધું. સ્વાગત સમિતિના કહેવા મુજબ એમણે પોતાનું કામ શરૂ કરી દીધું. સમારોહના આગળના કલાકોમાં મહેમાનો આવવા લાગ્યા. પેલો વિદ્યાર્થી દરેકનું નિમંત્રણ પત્રક તપાસે કે તમને શું શ્રીમાન એ નિમંત્રણ પત્રક મળેલ છે? બધા એ નિમંત્રણ પત્ર બતાવે એટલે તેમને અંદર પ્રવેશ આપતા હતા. આમ દરવાજામાં સુંદર મજાનું કામ થઈ રહ્યું હતું. તે સમયે ઉચ્ચ ન્યાયાલયના ન્યાયમૂર્તિ મહાદેવ ગોવિંદ રાનડે હતા. એ પણ આ સમારોહના મુખ્ય અધ્યક્ષ હતા. તેઓ પણ આવે છે અને દરવાજાની વચ્ચે જ પેલો વિદ્યાર્થી તેમને રોકી લે છે. નમસ્કાર મહાશય, માફ કરશો, પણ આપનું નિમંત્રણ પત્ર મને બતાવો, પછી હું તમને અંદર જવા દઈશ. મહાદેવ ગોવિંદ રાનડે એ હસે છે અને એ બાળકને કહે છે કે ના બેટા, મને એવું કોઈ નિમંત્રણ પત્ર મળ્યું નથી. તો પેલો બાળક કહે છે કે આપ આ સમારોહની અંદર નહીં જઈ શકો, મને માફ કરજો, પણ આપ નહીં જઈ શકો. એ જ સમયે સ્વાગત સમિતિનું ધ્યાન મહાદેવ ગોવિંદ રાનડે પર પડે છે અને બધા જ દોડી આવે છે અને તેમનો હાથ પકડી અને અંદર લઈ જાય છે. ત્યારે પેલો વિદ્યાર્થી કહે છે, જોઈ કે આ સ્વાગત સમિતિ મારા કામની અંદર દખલ દે તો હું મારું કામ કઈ રીતે કરીશ, મારું કર્તવ્ય કઈ રીતે નિભાવીશ? આ તો મારા કર્તવ્યની અંદર વિક્ષેપ પડ્યો, ભંગ કર્યો, આવું એ બોલે છે. મહાદેવ ગોવિંદ રાનડેનું ધ્યાન એ વિદ્યાર્થી તરફ જાય છે. અદ્ભુત કામ છે કે ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશ હોવા છતાં પણ તેમને પોતાની કર્તવ્યતા ન ભૂલ્યા અને તેમની પાસે પણ તેમને નિમણૂક પત્ર, નિમંત્રણ પત્ર છે એ માગ્યો. આથી એનાથી એ અંજાઈ ગયા અને આ જ વિદ્યાર્થી એ મોટો થઈ અને ગોપાલકૃષ્ણ ગોખલે બન્યા, જેમની કર્તવ્યનિષ્ઠા આજે પણ આપણે યાદ કરીએ છીએ. એટલે કહેવાય ને કે બાળપણની અંદર રહેલા એ સંસ્કારો હંમેશા વૃદ્ધત્વ સુધી સાથે રહેતા હોય છે. અને એ સ્વાગત સમિતિ સાથે ન્યાયમૂર્તિ મહાદેવ ગોવિંદ રાનડે એ વિદ્યાર્થીનું સન્માન કર્યું, એમની કર્તવ્યતાને વંદન કર્યા. આમ આપણે પણ કંઈક કર્તવ્ય લઈને બેઠા છીએ તો એ કર્તવ્યને ખૂબ નિષ્ઠાથી નિભાવીએ અને અંતિમ લક્ષ્ય સુધી તેને વળગી લઈએ.